નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજરોજ સુરતના ભરીમાતા કોઝવે રોડ ખાતે સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદ અને માતા પિતા વિહોણી 4 હિન્દુ દીકરી અને 10 મુસ્લિમ દીકરીઓનો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો હતો. સમૂહ લગ્નમાં મુખ્ય અતિથિ તરીકે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું. સમૂહ લગ્ન સમારંભમાં સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ સુરતના પ્રમુખ ઝાકીરભાઈ શાહ, ઉપપ્રમુખ મહેશગીરી ગોસ્વામી, સાધુ સંત સમાજના અગ્રણી અમરીશાનંદજી મહારાજ, સુરેશાદાસજી મહારાજ, અભય બાપુ, મૌલાના અબ્દુલ ગફૂર સાહબ, ગ્રંથી સાહેબભાઈ ગુરુમીતસિંહજી, મૌલાના અબ્દુલ રશીદ, કબીર મંદિરના રામપુરાના મહંત તુલસીદાસજી સાહેબની વિશેષ ઉપસ્થિતિ સાથે નવયુગલોને આશીર્વાદ શુભેચ્છા પાઠવી હતી. તેમજ સર્વધર્મ સમાજ એકતા સુરત દ્વારા સમૂહ લગ્ન સમારંભમાં લગ્ન ગ્રંથિથી જોડાનાર તમામ નવયુગલોને કરિયાવરને લગતો તમામ સાધન સામગ્રી ભેટ રૂપે આપવામાં આવી હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
સમાજ એકતા ટ્રસ્ટ તરફથી આપણા હિન્દુ નવ દંપતીઓ અને મુસ્લિમ નવ દંપતીઓના સરસ લગ્ન અને નિકાહના પ્રસંગ રાખવામાં આવેલા છે. તો એના માટે સર્વપ્રથમ તો હું આ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ઝાકીરભાઈ અને ઉપપ્રમુખ મહેશગીરી ગોસ્વામીજીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપે એક છત્રના નીચે જો આ બધા બંને સમાજના, જે હિન્દુ મુસ્લિમ સમાજને ભેગા કરીને જો એટલા સરસ જો એક સમૂહ લગ્ન આયોજન કરેલા છો. અને સમૂહ લગ્ન એટલા સરસ કામ હોય છે જ્યાં એક જ છત્ર છાયામાં તમામ વડીલોના આશીર્વાદ બધા નવ દંપતીઓને મળી જાય છે. તો અને સાથોસાથ જો એક આપણા સુરત શહેર જો કે હરદમ જો એક આગે તમામ સમાજના લોકો મળીને જો સુરત શહેરના આગે લઈ જઈ રહ્યા છે અને ગુજરાતના આગે લઈ જઈ રહ્યા છે, ત્યારે એમાં બી એક યશ કલકી સમાન આજના આ સમૂહ લગ્ન છે સર્વધર્મના. અને એના ફરીથી હું જો તમામ નવ દંપતીઓના સુખી જીવન માટે ઉપરવાળા સે વિનંતી કરીએ છીએ કે બધા ખૂબ સુખી રહે, જો અમારી જિંદગી એના ખૂબ સુખી રહે. સાથોસાથ જેટલા અહીંયા ધર્મ ગુરુઓ અહીંયા ભેગા થયા છે, તમામ ધર્મના ગુરુઓ અહીંયા છે, એના આશીર્વાદ બધાના ઉપર રહે જોઈએ, બધા લોકો સુખી રહે. અને ફરીથી જો ઝાકીરભાઈ અને મહેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું એવા સારા કાર્યો બદલ. અને આ જ રીતેના આપ કામ કરીને દાખલા આપણે શહેરને બસાવતા રહેશે.
આજે આજે હિન્દુ દીકરી દીકરા અને મુસ્લિમ દીકરી દીકરાનું સમૂહ લગ્ન રાખેલું છે. અમે આ અમારું સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટનો હું પ્રમુખ છું ને મહેશ ગોસ્વામી ગિરિજી એ આપણે ઉપપ્રમુખ છે ને અમે દર વર્ષની જેમ હિન્દુ અને મુસ્લિમ દીકરીઓનું અમે સમૂહ લગ્ન રાખીએ છીએ.
કેટલા વર્ષોથી આયોજન કરો છો?
આ અમારું આઠમું સમૂહ લગ્ન છે. અમે તો બીજા પ્રોગ્રામ ઘણા કરતા હતા, નોટબુક વિતરણ અને બધા સ્કૂલોના બચ્ચાને, બાળકોને અમે બધું આખી કીટ આપતા હતા સ્કૂલોની. પણ એના પછી અમે છે ને અમારો ટ્રસ્ટ આજે સર્વધર્મ છે, એના ઉપરથી અમે ડાયરેક્ટ પછી સમૂહ લગ્ન ગોઠવાઈને 2017થી અમે આ આઠમા અમારો સમૂહ લગ્ન છે.
અચ્છા, કેટલા આજે લોકો પ્રભુતાનો પગલાં માંગો છો?
આજે ચાર હિન્દુ દીકરી દીકરા છે ને 10 મુસ્લિમ દીકરી દીકરા છે.
જાકીરભાઈ, આટલા વખતથી તમે આ સામૂહિક લગ્નનું આયોજન કરો છો, તમને પોતાને કેવો મહેસૂસ, કેવો અનુભવ થાય છે?
મને તો એટલું અનુભવ.